Rajkot જિલ્લાના ધોરાજીમાં ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. ધોરાજી શહેરના તમામ હિન્દુ સમાજના આગેવાનો સાથે એકાવન શણગારેલા ફલોટ સાથે ઐતિહાસિક શોભાયાત્રા નીકળી. શોભાયાત્રામાં ધોરાજી માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરકિશનભાઈ માવાણી, અખિલ ભારતીય વિશ્વકર્મા મહાસભાના રાષ્ટ્રીય અગ્રણી કિશોરભાઈ રાઠોડ, ધોરાજી વેપાર ઉદ્યોગ મહામંડલના પ્રમુખ લલિતભાઈ વોરા, ધોરાજી નગરપાલિકાના પ્રમુખ પાયલબેન ધોળકિયા, ઉપપ્રમુખ ચિંટુભાઈ રણછોડભાઈ કોયાણી, કારોબારી ચેરમેન સીસીભાઈ અંટાળા, ભાજપના યુવા અગ્રણી વિમલભાઈ કોયાણી, ભૂપતભાઈ કોયાણી, મહામંત્રી જયંતિભાઈ કોયાણી, પૂર્વ નગરપતિ કે પી માવાણી, પૂર્વ મહામંત્રી વિજયભાઈ બાબરિયા, અભિભાઈ માવાણી, દીપકભાઈ ટોપિયા, યશભાઈ માવાણી વગેરે આગેવાનોનું વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી પ્રફુલભાઈ જાની, મનીષભાઈ સોલંકી, દક્ષિતભાઈ ગાંધી દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા એક કિલોમીટર લાંબી અને સવારે સાત વાગ્યે શહેરના રામ મંદિર ચોક ખાતેથી મહાઆરતી સાથે પ્રારંભ કરવામાં આવેલ. ત્યાંથી જમનાવડ રોડ, પોસ્ટ ઓફિસ ચોક, ગેલેક્સી ચોક, ડોક્ટર બાબા આંબેડકર સાહેબની પ્રતિમા પાસેથી પસાર થઈ જેતપુર રોડ ખાડિયા ચાર બત્તી ચોક ખાતે બજરંગ ગ્રુપ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવેલું. બાદ ત્યાંથી માધવ ગૌશાળા ખાતે ભવ્ય શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવેલ. શાકમાર્કેટ, સોની બજાર, દરબારગઢ, સિંધી કાપડ બજાર, ત્રણ દરવાજા થઈ સ્ટેશન રોડ ખાતે પહોંચેલ અને બરાબર બપોરે બાર વાગ્યે ફરી રામ મંદિર ખાતે શોભાયાત્રાની પૂર્ણાહુતિ થઈ હતી, જ્યાં ભગવાન શ્રીરામનો જન્મોત્સવ મહાઆરતી સાથે ભવ્ય રીતે ઉજવવામાં આવેલો હતો. કાયદો અને વ્યવસ્થા બાબતે આઈપીએસ અધિકારી સિમરન ભારદ્વાજના માર્ગદર્શન હેઠળ ધોરાજીના police inspector Ravi Gautam, P S I Pratik Gohil તેમજ પીએસઆઈ વિક્રમસિંહ જાડેજા અને સ્ટાફ દ્વારા સઘન પેટ્રોલિંગ ગોઠવવામાં આવેલ હતું. આ પ્રસંગે ધોરાજી સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ઠેર ઠેર ભવ્ય સ્વાગત તેમજ શરબત, નાસ્તો, આઈસ્ક્રીમ, ઠંડા પીણા સહિત અંદાજે પંદરથી વીસ સ્થાનો ઉપર આ પ્રકારના સ્ટોલો વિનામૂલ્યે સેવા આપતા હતા. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
સીસી અંટાળા, ધોરાજી બજરંગ ગ્રુપ ખાડિયાના પ્રમુખ. છેલ્લા ચાર વર્ષથી આ ભગવાન રામચંદ્રજીની શોભાયાત્રા ભવ્ય રીતે નીકળે છે અને છેલ્લા ચાર વર્ષથી આ બજરંગ ગ્રુપ દ્વારા અહીં કોલ્ડ ડ્રિંકનું વિતરણ કરવામાં આવે છે અને આમાં અમને અમારા દરેક કાર્યકર્તા મિત્રો, શહેરીજનોનો ખૂબ ખૂબ સાથ અને સહકાર મળે છે. ઉત્સાહ એટલે ખુદ રામ ભગવાનનો આજે જન્મ થયો હોય એવો અનેરો ઉત્સાહ ધોરાજીની જનતામાં દર વખતેની જેમ આ વખતે પણ ખૂબ જ જોવા મળે છે. યાત્રામાં આમ તો ગણી ન શકાય, પણ અંદાજિત બે હજારોની સંખ્યામાં અઢી ત્રણ હજાર માણસો જોડાયેલા છે.
Real freshness का अनुभव यश सॉफ्ट ड्रिंक्स।